રાજ્યમાં અલગ અલગ જિલ્લામાં પંદર ઓગસ્ટ પહેલા તિરંગા યાત્રા યોજવામાં આવી રહી છે. ભાજપના પદાધિકારીઓ પોતાના વિસ્તારમાં ફરીને તિરંગા અભિયાન કરી રહ્યા છે, ત્યારે મહીસાગરના માનગઢ ધામ ખાતે શિક્ષણ મંત્રી ડોક્ટર કુબેર ડિંડોરે તિરંગા યાત્રાની શરૂઆત કરાવી હતી, જેમાં મોટી સંખ્યામાં કાર્યકરો તેમજ શિક્ષણ મંત્રી હાથમાં તિરંગો લઈ માનગઢ ધામ ઉપર ફર્યા હતા.
પહેલી વાર આયા? તિરંગા તમારા ઘરે ઝંડો લગાવ્યો લગાવ્યો? તમારા ઘરે ક્યારે લગાવ્યો? ગઈ સાલ ને આ સાલ લગાવવાનું, દર વર્ષે લગાવવાનું ભાઈ. ગઈ સાલ લગાવ થોડું કામ લાગે યાર. આપણો ગુજરાત શિક્ષણ મંત્રી કોણ? કોણ? કુબેર કયા ગામના? ખબર નહીં. શિક્ષણ મંત્રી છે એટલું ખબર. એ હું પોતે જ છું. આજ મારો વિસ્તાર છે આ. ચલો ફોટો લઈ લો બધા હાથે, બધા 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 આવી જાઓ તમારે.
નમસ્કાર, ગુજરાતના સૌથી મોટા O T T platform B B news ગુજરાતમાં હું સુભાષ આપનું સ્વાગત કરું છું. માનગઢ ગોવિંદ ગુરુના ધૂણીથી ડોક્ટર કુબેર ડિંડોરે તિરંગા રેલીનું પ્રસ્થાન કર્યું હતું. ગુજરાતના ત્રિભેટે આવેલ માનગઢ ધામ પર તિરંગા યાત્રા ફેરવવામાં આવી હતી, જેમાં મોટી સંખ્યામાં કાર્યકરો પણ જોડાયા હતા. શિક્ષણ પ્રધાન હાથમાં તિરંગો લઈ માનગઢના ધામ પર ફર્યા હતા. આ ઉપરાંત શિક્ષણ પ્રધાને જિલ્લાના નાગરિકોને ઘરે ઘરે તિરંગો ફરકાવવા માટે આહવાન કર્યું હતું. gujarat, મધ્યપ્રદેશ અને રાજસ્થાનની ત્રિભટે માનગઢની ધરતી છે, જેને દેશની આઝાદી આપવા માટે ગોવિંદ ગુરુના નેતૃત્વ હેઠળ gujarat અને મધ્યપ્રદેશના આદિવાસી સમાજના આગેવાનો શહીદ સુરમાઓએ આ ધરતી પર દેશને આઝાદી આપવા માટે અને માનગઢની ધરતી પરથી સૂત્ર આપ્યું હતું, મરો તો દેશ માટે અને જીવો તો કામ માટે. આ સૂત્ર આપીને દેશને આઝાદી આપવા માટે જે બલિદાન આપ્યું છે, જે યોગદાન આપ્યું છે, તે ધરતી એ ધરતી મહાન વીરપુત્રોની ધરતી છે. અમારા સરપંચ મિત્રો, ગ્રામ પંચાયત ભમરીકુંડાના આગેવાનો, યુવાનો, માતા બહેનો સાથે મળીને આજે હર ઘર તિરંગાની શરૂઆત અમે કરી રહ્યા છીએ અને એની શરૂઆત અમે માનગઢની ધરતી પરથી કરી રહ્યા છીએ. શિક્ષણ પ્રધાન ડોક્ટર કુબેર ડિંડોરે જણાવ્યું હતું કે આઝાદીનો પર્વ આવી રહ્યો છે. આપણા સન્માનીય દેશના પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી સાહેબે સંદેશો આપ્યો હતો કે હર ઘર તિરંગા યાત્રા ચાલી રહી છે. પૂરા દેશમાં આપણે આઠ તારીખથી ચૌદ તારીખ સુધીના કાર્યક્રમના ભાગરૂપે gujarat સરકારમાં માન્ય મુખ્યપ્રધાન ભૂપેન્દ્રભાઈ પટેલે આઠ તારીખની શરૂઆત કરી હતી અને આજે અમે પણ અહીં મહીસાગરમાં શરૂઆત કરી છે. આ દરમિયાન શિક્ષણ મંત્રીએ જ્યારે સેલ્ફી લેવા માટે બાળકો પાસે પહોંચ્યા ત્યારે બાળકો શિક્ષણ મંત્રીને ઓળખતા ન હતા, જેથી શિક્ષણ મંત્રી કુબેર ડિંડોરે જાતે ઓળખાણ આપવી પડી હતી પોતાની.
પહેલી વાર આયા?
તિરંગા તમારા ઘરે ઝંડો લગાવ્યો લગાવ્યો? તમારા ઘરે ક્યારે લગાવ્યો? ગઈ સાલ ને આ સાલ લગાવવાનું, દર વર્ષે લગાવવાનું ભાઈ. ગઈ સાલ લગાવ થોડું કામ લાગે યાર. આપણે ગુજરાત શિક્ષણ મંત્રી કોણ? પણ કુબેર કયા ગામના છે ખબર નહીં. શિક્ષણ મંત્રી છે એટલું ખબર. એ હું પોતે જ છું. આજ મારો વિસ્તાર છે આ. ચલો ફોટો લઈ લો બધા હાથે, બધા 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 આવી જાઓ તમારા.
ત્યારે આ ઘટના સામે આવતા વિદ્યાર્થી નેતા યુવરાજસિંહની પ્રતિક્રિયા પણ સામે આવી છે.
નમસ્કાર, જય હિન્દ, જય ભારત. હું યુવરાજસિંહ જાડેજા. આજરોજ એક સોશિયલ મીડિયામાં viral વિડીયો જોયો, જેમાં મને ગુજરાતની જે વર્તમાન જે શિક્ષણ વ્યવસ્થા છે એની કરુણતા એ દેખાઈ આવે છે અને આ શિક્ષણ વ્યવસ્થા ઉપર થોડી દયા પણ આવે છે. કેમ કે ગુજરાતના વર્તમાન જે શિક્ષણ મંત્રી છે આદરણીય કુબેરભાઈ ડીંડોર, તે બાળકને એવું કહેતા સાંભળવા મળે છે કે ભાઈ તું મને ઓળખે છે, હું કોણ છું? તો બાળક કહે છે કે ના સાહેબ, હું તમને નથી ઓળખતો. ત્યારે શિક્ષણ મંત્રી કહે છે કે હું તમારો શિક્ષણ મંત્રી કુબેરભાઈ છું અને ચાલો મારી સાથે ફોટો લઈ લો. અને પછી એ ફોટો લેવા માટે એને આગ્રહ કરે છે. તો આદરણીય કુબેરભાઈ, ખરેખર એક વિનંતીના ભાગરૂપે તમને કહું છું કે આત્મશ્લાઘા ન કરવી પડે અને પોતાની ઓળખાણ બીજાને ન આપવી પડે, એટલા માટે તમે જે પદ ઉપર છો એવા કશાક કંઈક કામ કરો કે જેથી કરીને બાળકોમાં તમારું નામ થઈ જાય, સામાન્ય જનતામાં તમારું નામ થઈ જાય. કેમ કે જોવા જઈએ ને તો અત્યાર સુધી જે થયું બરાબર, એની ઉપર પથ્થર ઉપર જેમ પાણી હોય એવો જ ઘાટ ઘડાણો છે. કેમ કે તમારા વિસ્તારમાં જ જે એકસો ને છ શાળા જે ફક્ત એક શિક્ષકથી ચાલે છે એનો પણ તમે ઉદ્ધાર નથી કરી શક્યા. અને તમે આજથી બે થી ત્રણ દિવસ પહેલા એવા બણગા ફૂંકતા હતા કે ભાઈ ગુજરાતની શિક્ષણ વ્યવસ્થાનું મોડલ છે અને આખા દેશમાં એ શિક્ષણ વ્યવસ્થાનું મોડલ દેખાઈ આવ્યું છે ને પહેલાની પાર્ટીઓ આવી હતી અને અત્યારની પાર્ટી આ રીતે કામ કરે છે અને તમે કમ્પેરિઝન કરી અને પોતાની વાત મૂકી રહ્યા હતા. અરે સાહેબ, તમને એટલું જ કહેવાનું કે તમારે તમારું જો નામ બનાવવું હોય તો ખરેખર કામ એવું કરો કે લોકો આપોઆપ તમારું નામ લે અને ક્યારેય તમારે ફોટો પડાવવા માટે નહીં જવું પડે. જો તમે સારું કામ કરશો ને તો સામેથી પડાપડી પડશે કે ચલો કુબેરભાઈ આવ્યા છે, આપણે ફોટો પડાવીએ. એટલે મહેરબાની કરીને કશું કે એવું કંઈક કામ કરો કે જેથી કરીને તમારી ઓળખાણ તમારે જાતે ન આપવી પડે. અને જે કથળી ગયેલી જે અત્યારની ગુજરાતની જે શિક્ષણ વ્યવસ્થા છે એની ઉપર મહેરબાની કરીને થોડી દયા ખાવ, કેમ કે આ શિક્ષણ વ્યવસ્થાનું જે કરુણ દ્રશ્ય જે સામે આવી રહ્યું છે ને એ દ્રશ્ય પણ ક્યાંક ને ક્યાંક આપના જ ટેન્યુરમાં જે ખરેખર પ્રગતિના પંથે જવું જોઈએ, પ્રગતિના પંથે નથી ગયું. અને આપ અત્યારે જે કાર્યક્રમ ચલાવી રહ્યા છો હર ઘર તિરંગા, ખરેખર ગુજરાતમાં જો સૌથી વધારે જે કાર્યક્રમની જે જરૂરિયાત છે એ કાર્યક્રમ છે હર ઘર રોજગાર. તિરંગો એ આપણી આન બાન અને શાનનું પ્રતીક છે. તિરંગો એ દરેક નાગરિકજનોના દિલમાં, આપણા દરેક દેશવાસીઓના દિલમાં માન, મર્યાદા અને મોભા સાથે એ તિરંગો ફરકી રહ્યો છે. પરંતુ અત્યારે જો રોજગાર રૂપી દીવો જો તમે કોઈના ગરીબોના, કોઈ જરૂરિયાતમંદોના, કોઈ વંચિતોના, કોઈ શોષિતોના ઘરમાં કરશો ને, તો એ રોજગાર રૂપી દીવાથી એના ઘરમાં જેટલા પણ અંધકારો હશે ને, એ અંધકારો આ રોજગાર રૂપી દીવાથી દૂર થશે. એટલે ખરેખર તાઇફાઓ કરવાની જરૂર નથી. જો વાસ્તવિક રીતે કામ કરવા માંગો ને, તો અત્યારે હર ઘર રોજગાર જેવો કાર્યક્રમ પણ તમે આપી શકો છો.
આ મામલે વિદ્યાર્થી નેતા યુવરાજસિંહે શિક્ષણ મંત્રી પર પ્રહારો કર્યા છે. યુવરાજસિંહે કહ્યું કે શિક્ષણ મંત્રીને કહેવા માંગ્યું છે, તમે જે પદ પર છો ત્યાં તમે એવા કામ કરો કે બાળકો તમને ઓળખતા થાય. શિક્ષણ મંત્રીના વિસ્તારમાં જ એકસો છ શાળા એક જ શિક્ષકથી ચાલે છે, તેનો પણ તમે ઉદ્ધાર કરી નથી શક્યા અને તમે એવા બણકા ફૂંકતા કે હવે ગુજરાતનું શિક્ષણ મોડેલ આખા દેશમાં દેખાઈ આવ્યું છે. અત્યારની શિક્ષણ વ્યવસ્થા છે તેના પર થોડી દયા ખાઓ, કેમ કે આ શિક્ષણ વ્યવસ્થાનું કરુણ દ્રશ્ય સામે આવ્યું છે. અત્યારે હર ઘર તિરંગા નહીં, પરંતુ હર ઘર રોજગાર અભિયાન ચલાવવાની જરૂર છે. એટલું જ નહીં પણ અનેક ટેટ પાસ બેરોજગાર વિદ્યાર્થીઓની પ્રતિક્રિયાઓ પણ સામે આવી છે કે રોજગારી મેળવવા આંદોલન કરીએ છીએ અને જેની પાસે રોજગારી છે તે વિદેશમાં બેસી પગાર લઈ જાય છે.
નમસ્કાર જૈન મિત્રો, હું તેજસ મજીઠિયા, ટેટ ટાટ પાસ ઉમેદવાર. અત્યારે છેલ્લા બે ત્રણ દિવસથી જોવા જઈએ તો સોશિયલ મીડિયાની અંદર એક મુદ્દો ખૂબ જ ચર્ચિત રહ્યો છે. એ મુદ્દો છે આપણા શિક્ષણ મંત્રીને લઈને કે આપણા શિક્ષણ મંત્રી જ્યારે પોતાના મત વિસ્તારમાં હર ઘર તિરંગા અભિયાન અંતર્ગત રેલી યોજે છે ત્યારે ત્યાંના સ્થાનિક બાળકોને પૂછવામાં આવે છે કે તમે ઓળખો છો હું કોણ છું, ત્યારે બાળકો ના પાડે છે અને શિક્ષણ મંત્રી ખુદ એવું કહે છે કે હું શિક્ષણ મંત્રી છું તમારા મત વિસ્તારનો, ચાલો બાળકો આપણે ફોટો પાડી લે. તો મારે એ જણાવવું છે કે પોતાના જ મત વિસ્તારની અંદર અને પોતે જ જેના એક ધારાસભ્ય હોય અને પોતાના મત વિસ્તારમાં પોતાની જ ઓળખ ઊભી કરવી પડે કે હું શિક્ષણ મંત્રી છું, તો શિક્ષણ વિભાગની અંદર આટલી દયનીય હાલત બીજી તો કોઈની ન હોઈ શકે. તો શિક્ષણ મંત્રીને મારે એ કહેવું છે કે તમે હર ઘર તિરંગા અભિયાન કરો છો તો સાથે સાથે હર શાળા સ્થાયી શિક્ષક આવું એક અભિયાન પણ તમે ચલાવી શકો, જેથી કરીને શાળાને કાયમી શિક્ષક મળી શકે. પોતાના જ મત વિસ્તારની અંદર મહીસાગર જિલ્લાની અંદર જોવા જઈએ તો એકસો છ જેટલી શાળાઓ એવી છે કે જે એક શિક્ષકથી ચાલે છે, તો ત્યાં પણ તમે શિક્ષકોની ભરતી કરો ને, કેમ ત્યાં ભરતી કરવાની ના પાડો છો? તો અમે અત્યારે જોવા જઈએ અને બીજો એક મુદ્દો એ ચર્ચામાં રહ્યો છે કે અત્યારે ઘણા શિક્ષકો છે વિદેશ પર્યટનમાં, આવો મુદ્દો બે ત્રણ શિક્ષકોનો બહાર આવેલો હતો. બીજો એક મુદ્દો એ પણ હતો કે એક શિક્ષક પોતાની જગ્યાએ પોતાના મિત્રને ફરજ માટે મોકલે છે અને પોતે ઘરે રહે છે.
તો મારે શિક્ષણ મંત્રીને એ કહેવું છે કે પોતાની ફરજ ઉપર જો કોઈ વ્યક્તિઓ યોગ્ય રીતે કામ ન કરી શકતા હોય, કામ કરવાની ધગશ ન હોય, શાળાના ઓરડાની અંદર જઈ અને ભણાવવાની એને રસ ન હોય, તો આવા વ્યક્તિઓને તમે ઘર ભેગા કરો. અને અમે ઉમેદવારો અહીંયા કાયમી શિક્ષકની ભરતી માટે સતત ને સતત અમે ટેટ ટાટ જેવી પરીક્ષાઓ આપેલી છે અને અમે યોગ્યતા ધરાવીએ છીએ, તેમ છતાં તમે ભરતી નહીં કરતા. તો સૌથી પહેલાં તો એ તમે ભરતી કરી અને તમારું એક કર્તવ્ય નિભાવો. વધુ કંઈ ન કહીએ. અને સાથે મારે એ પણ કહેવું છે કે તમે હર ઘર તિરંગા જેવી રીતે અભિયાન ચલાવો છો, તો સાથે સાથે હર શાલા સ્થાયી શિક્ષક આવું પણ એક અભિયાન ચલાવશો તો જરૂરથી જરૂર શિક્ષણની સ્થિતિ ખૂબ જ સારી રીતે સુધરશે. અને જો આવું તમે કરશો તો તમારે ક્યારેય પછી પુરાવો નહીં આપવો પડે કે હું તમારા મત વિસ્તારમાંથી આવું છું અને હું જ તમારો શિક્ષણ મંત્રી છું, ચાલો આપણે ફોટો પડાવી લઈએ. બસ આટલો જ મુદ્દો હું અહીંયા મૂકીશ અને અમને આશા છે કે તમે જે તમારા વચનો બોલેલા છે એ તમામ પૂર્ણ કરશો. અને જે તમે પ્રેસના માધ્યમથી ચોવીસ હજાર સાતસોની જે ભરતીની વાત કરેલી છે એ સમયસર તમે તારીખ મુજબ પૂર્ણ કરશો, બ એ જ અમે આશા રાખીએ છીએ. જો આવું કરશો તો જરૂરથી શિક્ષણની વ્યવસ્થા સુધર સુધરશે. જય હિન્દ, જય ભારત, જય જય ગરવી ગુજરાત.
નમસ્કાર, હું શકુંતલા રાઠવા, ટાટ પાસ ઉમેદવાર. અમે રોજગાર વાંછુક ટેટ ટાટ પાસ કરીને બેઠેલા યુવાનો નોકરી મેળવવા માટે રોડ પર ઢસડાઈએ છીએ, આંદોલન કરીએ છીએ અને જેની પાસે સરકારી નોકરી છે ને એ આજે વિદેશમાં ફરે છે. બીજું એ કહીશ, એક ભાઈ છે કે જે સ્કૂલમાં ફરજ પર હાજર નથી, એની એની જગ્યાએ બીજો ભાઈ આવીને ભણાવે છે, એનો ફ્રેન્ડ આવીને ભણાવે છે. તો આવી રીતે તો ગુજરાતનું શિક્ષણ ખાડે જ જશે ને. બીજું એ કહીશ કે શિક્ષણ મંત્રીને ખુદને પોતાનો પરિચય આપવો પડે છે. શિક્ષણ મંત્રી જ્યારે પોતાના મત વિસ્તારમાં જાય છે ત્યાં સ્કૂલના થોડા બાળકો મળે છે ને બાળકોને પૂછે છે કે બાળકો, ગુજરાતના શિક્ષણ મંત્રી કોણ છે? તો બાળકો જવાબ આપે છે, કોણ છે અને ક્યાંના છે અમને ખબર નથી. ત્યારે શિક્ષણ મંત્રી ખુદ કહે છે કે હું શિક્ષણ મંત્રી છું, ચલો આપણે ફોટો પડાવીએ. આ તો કેવી વાસ્તવિકતા. મારે મંત્રી સાહેબને એક જ વાત કરવી છે કે જે ને ખરેખર રોજગારની અપેક્ષા છે, અમ જેવા આશા રાખીને બેઠા છે, ટેટ ટાટ પાસ કરીને બેઠા છે, અમને રોજગારી આપો અને જેને ફરજ નથી બજાવવી ને એની હાકલપટ્ટી કરો અને કમ્પ્યુટર શિક્ષકની ભરતી કરો, કાયમી શિક્ષકની ભરતી કરો. સાથે એ કહીશ કે ચોવીસ હજાર સાતસોનું જે તમે નોટિફિકેશન આપવાના છો એ જલ્દીથી જલ્દી સત્વરે જાહેર કરો. અને તમે જે પ્રેસના માધ્યમથી આવીને કહ્યું છે કે ચોવીસ હજાર સાતસોની ભરતી કરીશું, તો એ વચન પર તમે ખરા ઉતરો. જય હિન્દ.
રાજ્યની શિક્ષા અને શિક્ષા નીતિ બંને ખાડે ગયા છે. આ વિદ્યાર્થીઓએ આરોપ લગાવ્યા છે કે શિક્ષણ મંત્રીને પોતાના મત વિસ્તારમાં જો બાળકો ઓળખતા ના હોય તો તેમણે રાજીનામું દઈ દેવું જોઈએ. રાજ્યમાં શિક્ષણ વિભાગની દયનીય હાલત છે. આ વિદ્યાર્થીઓ માંગ કરી કે કાયમી શિક્ષકોની ભરતી કરવી જોઈએ અને શિક્ષક પોતાની જગ્યાએ બીજાને પૈસા આપી ભૂતિયા શિક્ષકો રાખે છે તેની હાકલપટ્ટી કરવી જોઈએ અને પોતાનું કર્તવ્ય નિભાવવું જોઈએ. નવા સમાચાર, નવી અપડેટ સાથે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.